શ્રી ગોવર્ધનનાથજી હવેલીના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી મયુરભાઈ સાગર તથા શ્રી મહાપ્રભુજી બેઠકજીના વિજયકુમાર વસાણી, રાજુભાઈ શિંગાળા દ્વારા આજરોજ એક આવેદનપત્ર સરકારશ્રીને આપેલ છે. તેમજ રવિવારે તારીખ 16/6/2024ના શ્રી મહાપ્રભુજી બેઠકજીના ગાદીપતિ તથા અમરેલી, ચંપારણ, કાંદીવલી, સુરતના ગાદીપતિ શ્રી દ્વારકેશલાલજી મહારાજ શ્રી તથા શ્રી પુરુષોત્તમલાલજી મહારાજ શ્રીની આજ્ઞા મુજબ એક પોલીસ ફરિયાદ પણ નોંધાવી છે. મહારાજા પિક્ચરમાં જે વૈષ્ણવ સંપ્રદાય તથા વૈષ્ણવ સંપ્રદાયના સ્થાપક શ્રી મહાપ્રભુજીના વિશે અભદ્ર રીતે દર્શાવવામાં તથા વૈષ્ણવ ધર્મ વિરુદ્ધ અશ્લીલ ભાષાઓનો ઉપયોગ કરી આ પિક્ચરમાં કરી કરોડો વૈષ્ણવ તથા અમારા ગુરુઓ સમાન શ્રી મહાપ્રભુજીના વંશજોના હૃદયની લાગણીઓ દુભાવેલ છે. કોઈ પણ વ્યક્તિને કોઈ પણ ધર્મ વિરુદ્ધ વાતો કરવી કે ખરાબ બતાવવાનો કોઈને હક નથી. આ બાબતે હાલની સરકારશ્રીને એવો કાયદો બનાવી દરેક ધર્મની રક્ષા કરવા માટે કડકમાં કડક સજા થાય, યોગ્ય કાર્યવાહીઓ થાય ને આ પિક્ચર કોઈ પણ સંજોગોમાં રિલીઝ ન થાય ને અમારી લાગણીઓ સરકારશ્રીની ધ્યાનમાં લઈને અમારી લાગણીને વાચા આપીને ભવિષ્યમાં કોઈ પણ ધર્મની કોઈ પણ ખરાબ જાતની ટિપ્પણી ન કરે એવી અમારા લાગણીને માંગણી છે. જે બાબતે સરકારશ્રીને નમ્ર વિનંતી અરજ કરીએ છીએ કે શ્રી ગોવર્ધનનાથજી હવેલીના શ્રી એડી રૂપારેલ, મેનેજર ટ્રસ્ટી મયુરભાઈ સાગર, પરેશભાઈ, જગુભાઈ, અષ્ટકાંતભાઈ, સુરેશભાઈ, કિશોરભાઈ વરેડા, કિશોરભાઈ નથવાણી, ભાવેશભાઈ, રશ્મિનભાઈ, ઘનશ્યામભાઈ તથા ટ્રસ્ટી અને કારોબારી મંડળ હિતેશભાઈ સરૈયા તથા શ્રી મહાપ્રભુજી બેઠકજીના વિજયકુમાર વસાણી, સાવરકુંડલાના તેમજ વિશ્વના 100 વૈષ્ણવો વતી અપીલ કરીએ છીએ. તેમજ રાજુભાઈ શિંગાળાએ સાથે રહી મામલતદારશ્રીને, પોલીસ અધિકારીઓ તથા ધારાસભ્યોને સાથે રહીને તમામને આવેદનપત્ર દ્વારા તેઓ પણ વિનંતી કરવા સાથે રહ્યા હતા. રિપોર્ટર યોગેશ ઉનડકટ, સાવરકુંડલા.
શ્રી વલ્લભાધીશ કી જય. આજરોજ મામલતદાર ઓફિસે આવેદનપત્ર આપ્યું કે જે શ્રી મહાપ્રભુજીએ જે વૈષ્ણવ સંપ્રદાય શ્રી કૃષ્ણનો ભગવાનના કહેવાથી જે આજથી 550 વર્ષ જે સ્થાપેલો હતો, તેની અત્યારે તમને કોઈ વિરોધમાં અત્યારે જે ફિલ્મમાં બની રહી છે કે જે વૈષ્ણવ સંપ્રદાય અને અમારા વલ્લભકુલના બાળકો માટે વિરુદ્ધમાં ઘણું ઘણું આપ્યું છે. અમારા વૈષ્ણવ સંપ્રદાયના કરોડો લોકો અને વલ્લભકુલના હજારો બાળકોની વિરુદ્ધની જે આ પિક્ચર છે તેનો અમે વિરોધ કરીએ છીએ. અગાઉ એવું લાગશે તો અમે ઉપવાસ આંદોલન પણ કરશું. આ માટે થઈને અમારો બધો અવાજ ઉપર પહોંચે એવી સૌને વિનંતી. શ્રી વલ્લભાધીશ.